નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આજે 77મી પુણ્યતિથિ છે, ત્યારે આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને PM મોદીએ રાજઘાટ જઈને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી હતી.
આ પહેલા PM મોદીએ સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર લખ્યું કે પૂજ્ય બાપુને તેમની પુણ્યતિથિ પર શ્રદ્ધાંજલિ. તેમના આદર્શ અમને એક વિકસિત ભારત બનાવવા માટે પ્રેરિત કરે છે. હું દેશ માટે શહીદ થયેલા તમામ લોકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું અને તેમની સેવા અને બલિદાનને યાદ કરું છું. તો રાહુલ ગાંધીએ લખ્યું કે ગાંધીજી માત્ર એક વ્યક્તિ નહીં, પરંતુ ભારતની આત્મા છે અને દરેક ભારતીયમાં આજે પણ જીવિત છે. તો આપણા રાષ્ટ્રના કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ એક્સ પર લખ્યું કે શહીદ દિવસ પર આપણે બાપુને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. તે આપણા રાષ્ટ્રના માર્ગદર્શક રહ્યા છે. સત્ય, અહિંસા અને સર્વધર્મ સમભાવના તેમના વિચાર આપણા માર્ગને પ્રકાશિત કરતા રહે છે. આપણે તે લોકો વિરુદ્ધ લડવા માટે પ્રતિબદ્ધ હોવા જોઈએ જે સમાનતા અને તમામના ઉત્થાનના તેમના આદર્શોને નષ્ટ કરવા માંગે છે. આવો આપણે ભારતની વિવિધતામાં એકતાની રક્ષા કરીએ અને તમામ માટે ન્યાય અને સમાનતા સુનિશ્ચિત કરીએ.